હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે અમે ફરી એકવાર લાવ્યા છીએ એક ચેલેન્જિંગ video, જે ઓલી વખતે કર્યો હતો એવી જ રીતે ચેલેન્જ વાળો વિડીયો છે. અને ગયા વિડીયોમાં આપણે કીધું હતું કે જેને અમા- અમારી સાથે ચેલેન્જ કરવું હોય એ તો આવી જાઓ. તો આ બે મિત્રો આવ્યા છે આપણી સાથે ચેલેન્જ કરવા. જો એ જીતશે તો એને આપણે પાંચસો રૂપિયા દઈશું, અને કદાચ જો હારશે તો આ વખતે ખાશે મરચાની અંદર જે આપણે લીલા મરચાની અંદર સૂકા મરચા નાખ્યા છે, કોરા મરચા, એ પૂરા કરવાના છે. તો તમે તૈયાર છો મિત્રો?
હા મિત્રો.
ચાલો તો આ બે મિત્રો આવ્યા છે એ તૈયાર છે, તો આપણે ચેલેન્જ કરશું. હા તો સાગરભાઈ, કેમ લાગે છે બે બે ચેલેન્જ ના વિજેતા તમે છો, કેમ લાગે છે આ નવા જે મિત્રો આવ્યા છે એ તમને હરવી જશે?
હા ના, એને હરવે જ દી દે.
તમને કેમ લાગે છે ભાઈ, તમે અમારા એવું છે, તમે હરવી જાય છો?
નો હરવે, નો હરવે. હા.
તો જોઈ.
હાલો તો આ જોયું છે આ ચેનલમાં કોણ શું કરે છે. એક મિનિટ.
હા.
હા તો મિત્રો, આપણી જે આ ચેલેન્જની વસ્તુ છે એ જોઈ શકો છો તમે, બધાને સરખા ભાગે વેચી દીધી છે. કેમ લાગે છે મિત્રો, તમે આજ ચેલેન્જ કરવા અમારી સાથે આવ્યા છો તો તમને શું લાગે છે કે તમે સાગરભાઈને હરાવીને જાશો?
હરાવવાનો છે ને સાગરને મરચા ખવડાવવાના છે આપણે.
સાગરભાઈ, કેમ લાગે છે, હરાવી દેશે?
ના ના, નો હરવી કે હો ભાઈ.
ભાવેશભાઈ?
આજકાલ તો ન જા રહી ભાઈ, આજકાલ તો ખાવાનું જ છે.
હા હા તો જોઈ જાય. તો મિત્રો આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં.
તો પડે ને પોજી.
પેલા મેગી ખાઈ દો.
હા તો મિત્રો, આપણા બધા તૈયાર થઈ ગયા છે ચેલેન્જરો, તો જે જીતશે એને આપણે ઇનામ દઈશું. હાલો તો મિત્રો, લે સ્ટાર્ટ. ખાવાની ઝડપ જોવો મિત્રો બધાની. ડીશમાં કાંઈ પીડ્યું રહેવા નથી દેવાનું. અને જે નવા બે પ્રતિયોગિતા છે એને કે તમે ઉતાવળ રાખજો હરાવવા માટે. હા, ભાવેશભાઈની ઉતાવળ જો, આ વખતે લગભગ ભાવેશભાઈ પાંચસો રૂપિયા લઈને જાય એવી ઉતાવળ છે. સોડા આપેલી છે ભાઈ, કોઈને કઈ ગળે બળે થોડુંક ઓલું થાય તો. હાલો ભાઈ, કન્ટિન્યુ રાખો, ઉતાવળ રાખો ભાવેશભાઈ, તમે વિજેતા થવાની આસપાસમાં છો.
જોરદાર ભાવેશભાઈની મેગી વહી ગઈ છે ને પકોડે આવી ગયા છે. ભાવેશભાઈ ને દિવ્યેશભાઈ બે કરી છે મેગી ખાલી. દિવ્યેશભાઈ જે કીધું કર્યું છે ઓ ભાઈ, ખાવામાં સારા છે ઉતાવળ. ઓહો, ભાવેશભાઈ ને લાસ્ટમાં જો બીજા ભાવેશભાઈ નવા ચેલેન્જર, એને સેટ વેફરે પોગી ગયા છે એ પણ. ઓહો, સુજલભાઈ ને હજી મેગી નથી ખૂટી ભાઈ. મિત્રો આમ જુઓ તમે, દિવ્યેશભાઈ નું કામકાજ પણ બહુ જોરદાર ચાલે છે. ખડી ટક્કર છે ત્રણ જણા વચ્ચે. સાગરભાઈ આ વખતે થોડાક ડીમ છે. ચાલો ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, આ વખતે નકર મરચા થોડાક વધારે વહેમાં પડશે. સાગરભાઈ પાછા રેસમાં આવી ગયા છે મિત્રો. સુજલભાઈ મેગી જ આવી અટકેલા છે. સુજલભાઈ આ વખતે થોડુંક ઉતાવળ રાખ્યો, નહીં તો તમે તો ગયા મરચામાં ફરી એકવાર. ભાવેશભાઈ ક્યાં ભેગું? ઓહો, હાલો આ ભાવેશભાઈ ને ફક્ત ને ફક્ત ખાલી સોડા, આ ચટણી ખાલી રહી છે. ઓ ભાઈ ફરી એકવાર વિજેતા સાગરભાઈ. હા યાર, શું ખાધું છે યાર તમે ઉતાવળથી. હવે હાલો ભાવે નવા વિજેતા છે ભાવેશભાઈ. હજી ત્રણ ત્રણ મિત્રો રહ્યા છે આપણે અંદર. હવે આમાં લાસ્ટમાં કોણ રહે જોયું જાય. ત્રણ મિત્રો જીતી ચુક્યા છે, એનું જે ખતમ કરી કરી નાખ્યું છે બધું ખાવાનું. આ બે મિત્રો રહ્યા છે છેલ્લે, એકને રહ્યું છે મરચું. સુજલભાઈ તમે જ આવવાના છો આ વખતે ફ્રી એકવાર, મને એવું લાગે છે. દિવેશભાઈ ને રહી છે સોડા. સુજલભાઈ ફરી વેમું પડવાનું છે મને એવું લાગે છે. આ તો હાલો ભાઈ લાસ્ટ વાર છે સુજલભાઈ.
નહીં, હજી ઓલા ચટણી છે, ચટણી છે.
ચટણી હોય તો ભાઈ પૂરી કરો યાર, આમ નહીં ચાલે.
એટલે ઉપર થાય.
પૂરું.
હાલો તો ભાઈ જોઈ શકો છો બધાની થાળીઓ ખાલી થઈ ગઈ છે. અને છેલ્લે એક જે હારનાર છે એ દર વખતના હારવા વાળા મિત્ર છે આપણા સુજલભાઈ. હા તો ફરી એકવાર વિજેતા બન્યા છે સાગરભાઈ.
કોણ લીધું પાંચ?
ભાવેશભાઈ તમે ઘણી મહેનત કરી પણ તમે ન પોગી શક્યા, અને જે આપણા નવા ચેલેન્જર હતા ભાવેશભાઈ એને પણ ઘણી મહેનત કરી પણ સાગરભાઈ નો હરાવી શક્યા. અને દિવ્યેશભાઈ તમારું પાણી પાડી દીધું ભાઈ અમારા ચેલેન્જરે. એટલે
આ જો ને મરચું એવું તીખું લાગે ને વાત જ પૂછો.
એટલે સુજલભાઈ તમારું શું કેવું છે? તમે દર વખતે હારો છો ભાઈ,
અમે મિત્રો આ વખતે ટ્રાય કરીશું બીજી વાર.
ટ્રાયમાં ટ્રાયમાં મરચા બહુ વેહમાં પડી જાય તમને.
મિત્રો, આ પકોડાની હારે જે બે મરચા હતા ને એ તો એવા તીખા હતા, તમે વાત જ પૂછો.
મરચા તો વેમાં પડે મિત્રો,
આ ઓળા વહી ગયા.
હા તો મિત્રો આપણે જે દર વખતે જેને વિજેતાને પાંચસો રૂપિયા દઈએ છીએ એ આપણા વિજેતા તો સાગરભાઈ બની ગયા છે. તો સાગરભાઈ લઈ લો તમારા પાંચસો રૂપિયા.
હા જો.
સાગરભાઈ તમે યાર શું ખાવ છો, કેટલો ફાસ્ટ ખાવ કઈ ખબર નથી પડતી, કેમ આ બધાને હરવી જાવ છો યાર? મને એમ હતું કે આ વખતે ભાવેશભાઈ જીતી જાય, પણ ભાવેશભાઈ નો જીતી શક્યા. અને આ વખતના જે હાર્યા છે
એ તો ખબર છે તમને મિત્રો.
એ મિત્રો ખાસી આ વખતે મરચા જોવો, આ વખતે થોડુંક એમાં બીજું મરચું આપણે ભેળવું છે. તો સુજલભાઈ કેમ થશે?
ખાવા તો પડશે મિત્રો.
હા તો લઈ લો હાલો તમારું મરચું. હાલો સ્ટાર્ટ કરી દો બધા એને સામું જ તે, એટલે
સુજલભાઈ ગળવું પડશે હો.
હા, આમ દેખાડવું પડશે મિત્રો.
હા હો,
મોટું ખોલે.
મોઢું દેખાડવું પડશે. બધા એમ કહે છે કે ખાતા નથી પૂરું, પણ આપણે બધાને ખાઈને દેખાડી દેવું પડશે.
ઘણા મિત્રોની કમેન્ટ હતી કે મરચું ખાતા નથી.
હા મરચું ખાતા નથી, મોઢું ખુલ્લું કરીને દેખાડી દેજો. હા જો સુજલભાઈ, સુજલભાઈની હાલત પણ તમે જોઈ શકો છો, ફૂલ ગરમી થઈ ગઈ છે સુજલભાઈને.
સુજલભાઈ ગરમી ગરમી પલ્લી ગયા છે.
હજી એક ખાઈ જાઓ.
સુજલભાઈ બીજું મરચું.
હવે બીજું મરચું.
હજી બીજું પણ ખાઈ જાવ સુજલભાઈ, હજી તમારા વગનું એક પડ્યું છે, લઈ લો. લઈને પૂરું કરવું જ પડશે મિત્રો, આમ તો નહીં ચાલે. હા તો મિત્રો કેવું લાગ્યું તમને આ challenge video?
અમને તો મિત્રો મજા જ આવે છે, પણ તમે સુજલ ને પૂછો, કારણ કે દર વખતે તે હારે છે એટલે એને કેવું લાગ્યું એ પૂછો.
બહુ જ મજા આવી ગઈ.
સુજલભાઈ તમને કેવું લાગ્યું?
અમને તો મિત્રો થોડું થોડું સારું લાગ્યું,
થોડું થોડું
આ વખતે આ વખતે સુજલભાઈ ટક્કર આપી છે દિવેશભાઈને, કારણ કે જો થોડેક ફાસ્ટ ખાવામાં ઝડપ રાખી હોત તો તે
થોડુંક જ લાગે ને.
તો અરે.
હરવી દે.
અને નવા બે ચેલેન્જરો છે, તમને કેમ લાગ્યું? કેમ લાગ્યું?
અમને તો મજા આવી હો ભાઈ.
સાગરભાઈને હરાવી શકો છે તો તેવડ તમારામાં?
હવે તો ઈ તો ઓલા વખતે જોશું આપણે,
બીજી વારમાં આવશો તમે વિડીયોમાં?
આવશું.
તો સાગરભાઈ શું કેવું છે તમારું?
જોઈ આવે તી.
આ વખતે બીજી વાર પણ એને હરાવી દેશો?
હા, હરવી જ દે, હરવી દે.
હાલો તો જોયું જાય.
હા તો મિત્રો, આ વખતે પણ ચેલેન્જ પાંચ મિત્રો વચ્ચે આપણે કરી હતી ને એમાં એના વિજેતા પણ સાગરભાઈ થઈ ગયા છે. હવે જો બીજા કોઈને પણ ચેલેન્જ કરવું હોય ને સાગરભાઈને હરાવવાની કોઈનામાં તેવડ હોય તો નેક્સ્ટ વિડીયોમાં આવી જાઓ હરાવવા માટે અને ઇનામ લઈ જાઓ. ખુલ્લી ચેલેન્જ છે મિત્રો બધા માટે.
દર
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો.